હા હા હા, મોંઘવારી મોંઘવારી. આ મહિના પહેલા લાવ્યો તો 1600 રૂપિયા ભાવ હતો, અત્યારે 2200 રૂપિયા. હું તેલ ખો, અત્યારે તેલ ખાવા એવા રાખ્યા જ નહીં, એટલી મોંઘવારી દાડા ને પાળા વધતી જાય. હા બેટો, આવી રીતે ડોશીને કહેવું પડશે તેલ ઓછું નાશ. આ તેલ ખાઈ ખાઈ તો આપણે તેલ જેવા થઈ ગયા. આવી તો અમારું તેલ નીકળી જાય એમાં ને એમાં તો. આજ તો ડોશીને ઘેર જઈને કહેવું પડશે તેલ માપનું નાશ, તેલના ભાવ દાડા પાળા વધતા જઈ.
ખરેખર લઈને કુદરત લઈને આ મોંઘવારી તો માઈ નાખ્યા. 2500 રૂપિયાના કરિયાણું આવ્યું, દેખાતું નહીં. અને ડબ્બાનો ભાવ વળી કે 2250 રૂપિયા. એટલે તેલ ખવાતું છે, પાણી વંકારીને ખવાયવાના કરતા તો મનસુર રોટલો ને બાજરીનો રોટ, મરચું ને બાજરીનો રોટલો ખાઈને પડી રહેવાય તો કોક સારું. નકા તેલ તો ખવાય એમ જ નહીં. આ જીવીને કોઈ લેવા નહીં. આ મોંઘવારીમાં તો ઘેર જવા દે હાલ તો.
ગોબરાજી, તું કરિયાણું લાયા?
હા, ના ના, અટાણું લાયો.
હવે કરિયાણું અટાણમાં શું ફરક છે?
એટલે ફરક જ છે ને ભલા મોડા. છોકરાના વિવાહમાં વરી લાવીએ એનું કરિયાણું કહેવાય, ઘરમાં વરી લાવીએ હટાણું કહેવાય. આટલી ખબર નહીં પડતી.
એવું એવું? હા,
હું વાંચો જો આમ ઠીન્નક ઠીન્નક કરતા આમ સીધે
અરે હું એ કરિયાણું તો લાવ્યો હું, પણ તેલનો ડબ્બો રહી ગયો.
તેલનો ડબ્બો રહી જાય લેતા જો. હવે ઓના કરતા એમ કરો તો ડબ્બો લાવવો નહીં, આમ બોરે બોરે જઈને પાણીનો બહેણો ભરીને આવજો ને વંકારીને ખાજો.
હમ
હા, એટલે ખરેખર ભાવ તેલના વાપર્યા હે.
તમે આવું ઊંધું બોલો પણ તમે કેટલા ભાવ થઈ ગયા તે?
એટલે તમે નહીં જો એમ કરતા હોયથી પાહા વાળી જો વાપરશો ને તો એમણે ચક્કર આવશે, ખોટા ભાવ વાપરશો તો.
આ ચક્કર આવી ગમે થાય તે તો લાવવું જ પડશે ને તાન કે ખાવું પછી.
એ તો ગમે તે પછી ગામમાંથી લાવી દેવાનું હોય, ડબ્બા લેવા ના જવાના હોય.
હવે રોજ હું હવે લાવવાનું પછી ગામમાંથી કેટલો?
ભાવ કેટલો ખબર હોય? 2250 રૂપિયા.
2200 હોય કે 3000 થઈ, તેલ તો લાવવું જ પડશે ને તાન.
જ્યાં મહિનામાં 1600 રૂપિયામાં ડબ્બો આવ્યો હતો અને આ મહિનામાં તો જેટલો બધો ભાવ વધી ગયો, બોલો ભલા મણા.
હા, હું એ ત્યાં પેલા મહિને એ જ ભાવ લાવ્યો તો.
મારો તો કંટાળ્યો ખરેખર. હવે તેલનો ડબ્બો લાવો કે ના લાવો એ જ વિચાર કરી રહ્યો હું.
લાવવો તો પડશે જ ને તાણ, તેલ વગર તો ચાલશે.
હા હાલ તમે જે લઈને લેતા હોતા હું તો ઘેર જાઉં.
હા, હું લેતા હોડો તાન.
એ હારું હેડો. છોકરા, એ હું કરી લે અંદર પડ્યો પડ્યો અને આ હું એ કરે લે બધા
હું રહ્યો તો. એ કાકા, તાપ લાગતો તો એટલે.
સારું લે તો મૂકજે અંદર જઈ. આના છોકરા ખેલ કરવા બેઠો બેઠો. હાય, ખરેખર ગરમી તો માઈ નાખ્યા. એક તો એક બાજુ મોંઘવારી એમ માર બેટે લોહી પીજી, દાડા ઉગર બદલાઈ જાય.
લો કાકા, પાણી.
હા હા,
કાકા, ચના લોટ લાયા તા?
હા, એટલે ચણા લોટ હું કરવો લે અત્યારે?
મારે માએ કીધું તું ભજીયા કરવા લાબા.
હું અત્યારે એ લેટવી તો હજી બહાર કાઢ ને હમણાં ખાવ તો કોઈને ગોટા પડાય લે રસ્તા.
ખેતરમાં જી હ.
લે તારો બાકી ભાવ વાપર્યો તેલનો પેલા 2250 રૂપિયા ભાવ અને ગોટા ખાવા. પછી વંકારવાનું લાવ્યો નહીં, વંકાર છે શનિ મની ચોકથી લાવી. લે વાપરા નહીં ને પાવ લોચો વાગ છે ખરેખર. જો ડોશી વાપરશે તો પાવ છૂટું વેલણ છોડશે. લે મારું બેટું લાયો તો નહીં, કોક તો કરવું જ પડશે. હા છોકરા, એ છોકરા, લે લાય હેડ હેડ ખાવાનું લાય હેડ. હું રાતી હોય
ખાવાનું ચો કર્યું? ખાલી રોટલામાં માં ટિફિન જી હેતર.
લે રોટલા તો હું કોઈ લુખા ઠાત ખાવાના હે.
તો તેલ નતું એટલે શાક નહીં કર્યું.
ઓહો તારી તેલ નહીં હમણતું નહીં.
તાર અમૂર્તિ ને સોટોય નહીં.
હારું એક તું બહેણી લેતા, હું હાલ જો આજ તો તને તેલ લઈને આવું. જલ્દી આવી બહેણી હેડ.
લો કાકા બહેની.
એટલે એ આવડું મોટું લાવ્યું ભલા મળે તું તો.
તો કાકા, માગીને ખાઈમાં ઓછું ના માગવાનું, વધારે માગવાનું હોય.
એટલે ઈકન તો નહીં કોઈ પેલું ટોકું બનાવેલું તેલનું વાત કરી તો વાકડી આલી રાખો, હાથ ના પકડવાનો હોય. સોન મનું જેણી બહેણી લેતા જા. તો કે આ એની માના હોય ગયો લગી મંગાવ મોટું ડચ લઈને આવે જો કે જલ્દી આવે ને હાલ હવે.
લો ને, એની આવડી જ છે નહીં બીજી મોટી.
હા બરાબર, જા તું ઘરમાં બે, હું હાલ તેલ લઈને આવું હો. અરે ખરા તો તેલ લઈને લાવ, મારી બેટે ડોશી હોતી આવશે તો ખડા બરાબર નહીં. ફટાફટ જઈને ગમે તે કરીને આજ લઈને આવું બહેણામાં. દાદા એટલા
આ ગોબરાભા ચો હેડે.
હું હલે એ વાટા તેલ લેવા હેડ.
લે યાર, તમે તો બોલતા જ નહીં આવડતું યાર.
એટલે કમ્પ્લેટ તો બોલે તેલ લેવા જવું, કોઈ નહીં જોઈએ ભટકવા જાતો
ચમ તેલ લેવા?
તો પછી ડબ્બાના ભાવ વધી જાય વાત કરી.
હું ભાવ વધી ગયા, 1600 રૂપિયા હી હવે ડબ્બાના.
એટલે તું બજારમાં નેહાર તો ખબર પડે. હું 1600 રૂપિયા,
લે યાર, જ્યાં મહિના ગયો ને તાને 1600 રૂપિયાનો ડબ્બો લાવ્યો હું.
1600 રૂપિયા તો મુએ લાવ્યો તો, પણ અત્યારે ભાવ વાપર્યો ડબ્બાનો 2250 રૂપિયા ભાવ થયો. બોલ
વાત કરો યાર, ડાયરેક્ટ 500 રૂપિયા વધી ગયા.
તાણા લે હું વાત કરી ભલા મને તું પૈણ પછી ખબર પડે ડબ્બા ચેવડે જ લાવે.
તે હગું લાવો તો પૈણું ન ગયા, સિંગ તેલ લાઈન હું રહોડું કરે. વાત કરો તે
તું લે તારા કર્મમાં વહુ જ નહીં, તું જાન યાર. અત્યારે હારા કોમે હેડે તો એમાંય હોમો થચ્યો.
હું હારા કોમે માગવા હેડે ને હારો કોમ કેવાય? વાત કરો તે
તું લે હમણાં કોઈ વાપરશે વધારે બોલે નહીં ને થાપા ઉપર છે વાના હોય.
કોઈ કોઈ ને તેલ લેવા હેડ્યા જો ને તેલ લેવા સોના મોના.
તું કોઈ સારું કામ કર પૈણ તો ખબર પડશે તેલ કેવું જ લવાય.
એ તો અમારે આ વૈશાખમાં આવશે ને એટલે લગ્ન થઈ જાય. વાત કરો હતી.
ઈ તો પછી ઢોલ વકડાઈ તારા મરણ ના વાગી પૈણવાના ના વાગી ઉપર હવા આવ્યો.
હા, તમે તેલ લેવા જો હેડો.
તું જાન યાર.
ટોઠા બાફે કુ
ના યાર, મગ બાફ્યા ભેંસો માટે.
લે આ વળી ડોહલા દોઢાઈ તો બોલી.
તને દેખાડું ખોંસારી.
હા હારું વાત તો એક થોડું કોમ પડ્યું.
શું કામ પડ્યું ભાઈ તમારે વળી?
લાવજે હરજો તેલ લાવજો અમો.
અરે તેલ માગવા આવ્યા અમે દુકાનથી લાવી લઈને લાવવાનું, તમને તેલ આવતા આવીએ અમે.
એટલે હોકી દુકાનથી લાવતા વાત કરો, લાવો લાવો ખૂટ્યું હોય.
મારે પેલું 5 લીટર પડ્યું ડબલું, એમાં થઈ રહ્યા એમાં હોજે વંગાર એવું પડ્યું ગોબરાજી.
ઓહો તો ભલા ભલા માણા 5 લીટરની ડબલું હારું પા પડો હો.
પણ એમાં આટલું જ પડ્યું હોજે વંગાર એવું જ પાવ તમને હાલ દે ડોશીમાં ઘરમાં પહેવાય નહીં દે પાછી.
ઓહ તારી લાવ લે હું કકરાવો યાર.
ના ભાઈ, આટલું હોજે એવું કરે હું
ઓહ તારી
હજુ ગલ્લે જઈ બાવ લાવ. તમે શરમ નહીં, તમે હેડે આવો બહેનો લઈ મોટો બધો.
ઓહ એ ડોલા વાત આપણ ના લૂંટ ના પાડે, ગરમીથી વાત ના કરે હવે હેડ પતી ગયું.
હવે લુખવા તમે હેડે આવો જાઓ સાહેબ મોની મારો હે ભાઈ.
આ તો હવે થોડોક શરમમાં હું ના કે ભૂત માથામાં જ બહેણું મેલે જાને કહેવાય હેડ વધી.
આજે યાર માગતું પણ.
આલુ તો ચોય પાછા દોઢાઈમ બોલે હે. એ હારે તો જે ગટુ, એ ગટુ, અરે ગટુ, એ ગટુ, એ અંદર તો ઓહો આ તો હડો મારેલો. આ ઓ તારી ચો પડે ખરે તાપના જો કે ટાઢે એમ સોયલે. લે ગટુ, એ તેલ તેલ ચડ્યો તન ભણીએ ચડ્યો, એ બહેણી લઈ ગોબરો છે હળીએ ચડ્યા. ઉચકી લે ઉઠ ઉઠે લે ઉચકી હું કરે હે?
લો જે લે.
લે ઘડિયાળ તો હાથમાં છે ને હું ટાઈમ જોવી હી. આ બે બે ગટિયા ભેળા થયા હી, દોઢ દોઢ ફૂટિયા.
તું હોય હું લેવા આવ્યો મને જગાડવા યાર, ઊંઘ બગાડવા?
તેલ લેવા આવ્યો.
તેલ લેવા આવ્યો હી?
હોવે
તેલ તો આપડે નહીં યાર.
હું નહીં.
ઓય અમારે ડબ્બો થઈ ગયો ને અમે જ કાલના હોય ગેમા પાન દુકાનથી લાઈન ખાઈએ અહીંયા.
હેલો લાય હેડ, તો ભાઈ હું લાવું તો હાલી દઉં હમણાં. હેડ.
ના તેલ નહીં, હવારાનું વઘારેલું શાક પડ્યું બટાકાનું, લઈ જાવ લઈ જો.
એ ના હાલવું તો ના પાડે, દોઢ ટાઈમ તો બોલવાના આવે આટલું બધું.
ના હોય તો ના ચાલુ નહીં યાર, એમાં દોઢું બોલવાનું ચો આવે હ?
હારું હેડ લાવજે ફટાફટ, મોડું થાય હે.
એટલે આ પણ નહીં યાર, તને કેટલી વાર કહેવાનું યાર, તને તો માગતા શરમ નહીં આવતી.
એ ગરમીથી વાત ના કરે, અમે હવારનો ખરેખર કંટાળે ભૂત દઈને માથામાં બહેણી મેલે. જો કે
એ કંટાળા તો ઘેર જઈને ટૂંટી વાળીને ભૂસા પેટે પડ્યા રહો, ઓય ગરમી ના કરો.
પૂછે પડીએ બીજા ગોબરોજી ને તું ગમે તેટલું કઈ મેણો મારે
તો અમે માચીને ખાનારા કદી ભૂસ્યા ના રહી.
એ તો હવનો ભગવાન મહાન હોય, હું ગમે તે કરીને
ભગવાન મહાન ના હોય, અમે તમે પારકી આશા આવ્યો ને એટલે તમે હુળાવો પછી છેલ્લે છેલ્લે.
એ તો પછી વાળા ચેર વાળો ને પછી મેં ચેર ગાળો હોય હવનો. સારું યાદ રાખજે સવાલ પાહો.
એ તો અમને ખબર કે વરાત ભાઈ ગારો જ થાય.
એ હવે વધારે બાકી નહીં પછી
જા તું અત્યારે કહેવતોની પથારી ફેરવ્યા ઘેર જા.
સારું પડાવે સોનો મનો તો આજ વળી હવે ચોકથી આયા હશે 2-5 હજાર રૂપિયા એટલા નખતા આવે એ જ દાડા હોય હી.
ઓય
ના ના પીન પડી હોય ઉકેડામાં.
ઉડ્યા આયા તાર ગોને પીવાના માગતા તો નહીં ને. અમે અમાર મજૂરીના પૈસાથી પીએ.
ત્યાં ખરેખર આ તો થોડી વાને ગરજ છે ને ખાલી ફોટામાં બની મેલું સારું હવે પડે રહે મોડું થાય હે.
ઉડા આયા હું તેલ લેવા.
ગફુરો બે એક જેવા નિહાર્યા. એટલે પેલા વિષ્ણુજી વળી ડબ્બો લેવા જઈએ, એ વળી ચાણા આવશે એમ કરવા દે. હવે ને પેલા મથુરજી આગેવાન જોડે જવા દે તો મેર પડશે, નકા હવે બીજા તો ચો મેર પડે એમ નહીં. ને હોજે ભાઈ ડોશી રાડ કરશે, ખાવાય નહીં હાલે. એમ કરવા દે, મને જવા દે મથુરજી આગેવાન જોડે, તો હવે ઠા પડી જાય વળી.
મારી બેટી મોંઘવારી મોંઘવારી. હા ગોબરાજી,
શું કરો?
આ બજારમાંથી હાલ બી આવીને બેઠો.
ઓહો, પાટણ જઈને આયે?
હોવે, ચાલો બહેણી લઈને ફરવા તે
એટલે યાર થોડું કામ પડ્યું તું.
હું કોમ પડ્યું તું?
એટલે તમારું વાત કરી કો.
ચમ?
એટલે ભલા મારા ઘરમાં યાર રાત તો તેલ ખૂટ્યું હે.
ઓહો, તારી હાલ તેલ લઈને આવી ગયા.
એટલે લો યાર હેડો હવે થોડું ખૂટ્યું હે.
હે, તેલ થઈ રહ્યું એમ?
એટલે પૈસા ખૂટ્યા લાભાય નહીં. ભલા મારા ડબ્બાનો તો ભાવે વધી ગયો હ.
એટલે હું બજારમાં જોયો તો 2200 રૂપિયા ભાવ થઈ છે તેલનો.
હું વાત કરો હો યાર, ભાવ વધી ગયો.
તાણી
અટાણ કરિયાણું બીજું આવી ગયું હ.
હા,
ખાલી આ તેલનો ડબ્બો જ બાકી રહી ગયો. પૈસા ખૂટ્યા યાર, 2500 રૂપિયા કરિયાણું.
તમે ભાવ વાપરીને પાછા આવતા લાગો, બોલો તેલ લાયા લાગતા નહીં.
ના ના એવું નહીં, ભાવ પૈસા ખૂટ્યા હતા એટલે ના લાવ્યો પછી.
પણ હું લાવા મોંઘવારી જેટલી યાર, આપણા જેવા મધ્યમ વર્ગના તો આટલી મોંઘવારી ભાડીને આપણે તો જીયાટી થઈ યાર.
તાણે યાર આ મોંઘવારી દાડો જાય વધી જાય હ.
તાણી હું આજ લાવ્યો ડબ્બો, હાલ બી લઈને હજી તો ઘરમાં જ મેલ્યો.
હું વાત કરો હો, અત્યારમાં જ આયા એમ?
તાણી તાણી હાલ હજી ડબ્બો ઘરમાં મેલીને આટલે બેઠો ને તમે આયા.
ઓહો, તો તો કમ્પ્લીટ ટાઈમે આવ્યો હો.
તાણી
સારું આલજો આલજો, હવે મોડું થાય હ.
ચાર જગ્યાએ ફરીને આયા લાગો, બોલો તમે તેલ
જગ્યાએ તો હું ક્યાં જગ્યાએ ફરીને આવ્યો ભલા મોણા.
તમે બધાએ ના પાડી ને?
કુમારતુજી બે જગ્યાએ ભલા મોણો ફરીને આવ્યો તો ચોય આલી જ ના.
હા,
બોલો શું કરવાનું
એટલે પણ ગોબરાજી હું આલી તેલ યાર, આ મોંઘવારી તો તમે જુઓ, અત્યારે તો તમે આટલું 100 ગ્રામ કોઈ તેલ ના હાલે.
એમાં? આ પેલો કટુ નહીં, રાત દાડો અમે બે ભેળા હોઈએ તો રીતસરની ના પાડી દીધી લો.
હોવે હોવે હોવે, પણ અમે તો યાર હું બધા ના જ પાડી કે મોંઘવારી છે, તમે કોઈ તેલ ના હાલે.
પણ વાત ઈ કોક દાડો માણસ જો ફસણું હોય કોક દાડો સેવા જ કરવી પડે ને યાર.
હા,
સેવા ના ભરી યાર.
ભાઈબંધને શરમ તમારે ભરી કોઈ કઈ વાંધો નહીં, તમે આયા તો તમે હવે હું નિરાશ નહીં કરું. તમારે બે ટાઈમ થાય એટલું તો હું તમને તેલ આલીશ.
હા ભાઈ, એ તો હું ડબ્બો લાવું ને એટલે તમારે આપી જાય, બરાબર?
હા હા, હું તેલ લઈને આવતા ઘરમાંથી.
અત્યારે દુનિયા રે ને એ મતલબી થઈ ગઈ યાર.
હા,
પૈસા હોય એટલી ઘરા જોડે આવે, પછી કે તું પૂર્ણ હું પૂર્ણ.
હા, હું લઈને આવું તેલ હતા.
હા, લેતા હતા. હા, મેળ તો પડી ગયો. મથુરજી જોડે લાલચ આલી હે, મથુરજી લેવા તો જાય. આબા તો તનડો.
ગોબરાજી, લો અડધી બેડી ભલ્લાયો.
હા, ભલા આવ્યો ને બસ તને હવે કો મથુરજી, હજુ ભલા પડે વંકારવા બાકી, રોટલા એકલા જ ઘરે ડોશીએ.
હોવે. હા, ઘરમાં અમુક તેલ હતું જ નહીં.
હા, તું તે ભલા પડે એકલું હટાણું લઈને આવ્યો તો તે છોકરો.
કઈ વાંધો નહીં, તમે ડબ્બો લાવે પાક મેકલા દેજો પાછા.
હા હા, તરત જ ક્યાં ડબ્બો નહીં લાવું ને એવું છે તો ડાયરેક્ટ ડબ્બો લઈને આવ્યા, બરાબર.
શું કીધું? ના, આટલી મોંઘવારી કોઈ તેલ આલે એવું નહીં પાછું.
લે, એ તો મેં જોઈ લીધું, મતલબ દુનિયા થઈ ગઈ હે.
મતલબ એ, હા, અત્યારે તો કોઈ હકું જ નહીં.
હા હા, કોઈ નહીં યાર,
આટલી મોંઘવારી કોણ હકું થાય યાર? તાણી અને હું કરું અત્યારે હવે વધારાના ખર્ચા બર્ચા કરવા નહીં.
આપણે ખર્ચો વધારવાનો કરતો જ નહીં.
આ જેટલી મોંઘવારી વધી છે. હા, પૈસા બચાવવાનું રાખો એટલે આવો તેલ લાવવામાં તકલીફ ના પડે પછી.
એ વાત સાચી.
આપણે ઊંધા ઊંધા ખર્ચા કરીએ એટલે પછી આ બધું તેલ ને બેલ ચેનું લાવે હટાણું.
હમણાં ભલા ભલા ડોશી 4000 રૂપિયાની તો હાડી લાવી ગયા, હેજી વેજી યાર ખર્ચો કરાયો.
આપણે એવા ઊંધા ખર્ચા ન કરે તાર ઘરમાં જે વસ્તુ જોતું ને એ ટાઈમસર લાવવું પડે પછી.
હવે એ પાવ વિચાર્યું ના, મેં વળી હરખમાં એ રોકડા લઈ આલે, પણ આ કરિયાણું લાવવા પૈસા તૂટવા રહે તો જોયું જ ના મેં વળી.
એ બધું જોવું પડે તારે.
સારું તો હવે હું જોવા મોડું થાય.
હા, જો અને પછી રોધો રોધી કહો હો.
હા, બરોબર હો.
હા.
હા, મથુરજી તો મેં પડી ગયો, પણ એટલું જ ખબર પડી ગઈ કે હવે પૈસા આડાવડે તો વાપરો નહીં, પૈસાનો બચાવ કરો. જેમ કે આવી મોંઘવારી હોય ને તાને પૈસા આપણાને કોમ આવી. હા હા, હવે ઘેર જવા દેતા હેડો.
આ મારું 500 પાટણ. હા.